આ દેશના એવા યુગપુરુષ આ દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન આ દેશને એક સૂત્રે બાંધવાનું સાંગોપાંગ કાર્ય પૂર્ણ કર્યું હોય એવા મુત્સિદ્ધિ સરદાર વલ્લભભાઈ પટેલ એ ગુજરાતના પનોતા પુત્ર છે સરદાર વલ્લભભાઈ પટેલ અને કરમસદ એની કર્મભૂમિ એની તીર્થભૂમિ એ બંનેને ક્યારેય જુદા ન પાડી શકાય આ રાજ્યનું અને આપણા સૌનું એટલું દુર્ભાગ્ય છે કે આ જુદા પાડવાનું પાપ એ વર્તમાન ભાજપાની સરકાર કરી રહી છે વર્તમાન ભાજપાની સરકાર છેલ્લા વીસ વર્ષથી સરદારનું નામ સરદારનું કામ અને સરદારની પવિત્ર ભૂમિ ઉપર રહેલા સ્મરણો એ ભૂસવાનું અને મિટાવી દેવાનું પાપ કરી રહી છે સરદાર વલ્લભભાઈ પટેલની શાહીબાગ એનું સ્મારક હોય ભદ્ર ઉપર સરદાર સાહેબ જ્યાં રહેણાંક જે હતું એ હોય કે કરમસદની ભૂમિ ઉપર સરદાર સાહેબનું કોઈ સ્મારક હોય આ તમામ વીસ વર્ષમાં એક ફૂટી કોડી આપવાનું સાહસ આ ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી લઈ અને વર્તમાન વડાપ્રધાન સુધીની સફરમાં આ ભાજપાની સરકારે કંઈ આપ્યું નથી મારી દ્રષ્ટિએ આ એક સરદાર પટેલની અવહેલના અપમાન અને એનું સાથેનું તોછડાપણાનું વર્તનનો નજારો છે ગુજરાતની અંદર આપ સૌ જાણો છો સરદાર વલ્લભભાઈ પટેલ મોટેરા સ્ટેડિયમ હતું એનું નામ મિટાવી દીધું અને ત્યાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમ નામથી આજે ગુજરાતમાં એ સ્ટેડિયમ ઓળખાય છે સરદાર સાહેબનું નામ હટાવવું કે સરદાર સાહેબના કામ ઉપરથી નજર ન કરવી આ બંને અપમાનથી મોટી વસ્તુ એકી નથી આજે ત્યાંથી અટકતી નથી ચોથી ફેબ્રુઆરી ઓગણીસો અડતાલીસ માં જે સંઘ વિચારધારાને વર્તમાન ભાજપાના જે વૈચારિક પલટન છે એના ઉપર પ્રાબંધી લગાવવાનું જે કામ ને સાહસ એ સરદાર જ કરી શકે આ ચહેરીલી વિચારધારા આ દેશ માટે ઘાતક છે એવા પ્રકારે નિર્ણય લેનારા એ સરદાર સાહેબ હતા આથી મોટી મુશ્છદી કરીને આથી ગુજરાતનું ગૌરવ બીજું કયું હોય શકે આવી વિચારધારાનો બદલો લેવા માટે છેલ્લા પંચોતેર વર્ષથી આ સંઘ ભાજપા અને જંગના લોકો સરદાર પટેલ પાછળ પ્રાગેલા છે અને છેલ્લે એના ગામને પણ બાકી ન રાખ્યું આણંદ નગર હતું એને મહાનગર બનાવ્યું બનાવાય પણ મહાનગરની અંદર કરમસદ ગામને વિલીનીકરણ કરવાનું કામ કે પાપ આજે આ સરકારે કરવાનો નિર્ણય લીધો એને લઈ મારી પણ મનની અંદર એવી ભાવના ઉભી થઈ કે આ સરકાર સરદાર સાહેબના નામ ઉપર હવે જે કામ કરી રહી છે નાશ કરવાનું એ અધપતનની નિશાની છે ગુજરાતમાં સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ છેલ્લા બે દિવસથી આવનારા હજી પાંચ સાત દિવસથી એ ધરણા ઉપર બેઠા છે તીર્થભૂમિ પવિત્ર ભૂમિ સરદાર સાહેબના ગામમાં

એ સમજ શકતી નથી કારણ કે શુદ્ધ બુદ્ધિમાં એક કામ કરવા માંગે છે સરદાર સાહેબનું નામ મિટાવવું સરદાર સાહેબનું કામ મિટાવવું અને સરદાર અમારા ઉપર પંચોતેર વર્ષ પહેલાં જે પ્રતિબંધ લગાવ્યો હતો એની બદલો લેવાની અમારી મનશા છે હું ગુજરાતની સાડા છ કરોડની જનતાને વિનંતી અપીલ અને આહવાન કરવા માગું છું કે સરદાર ગુજરાતીઓ માટે ખૂબ બોલ્યા છે સરદારે ગુજરાતીઓના અન્યાય માટે આખું જીવન સમર્પિત કરી દીધું છે એ સરદારની અન્યાય અને અપમાનિત પરિસ્થિતિમાં ગુજરાત મૂળું રહે મૌન રે આનાથી વિશેષ નાલેશી આપણી નામરદાનગી એક પણ ના હોઈ શકે જે સરદારને આપણે જો ઓળખવામાં ભૂલ કરેલી હોય સરદારને આપણે ઓળખતા ન હોય તો આપણે ઓળખી પણ લેવા જોઈએ કે સરદાર સાહેબે શું કરી ને ગયા આપણા માટે આજે ફરી ફરીને હું અપીલ કરું છું અને સરદારને ખબરદાર કરવા માંગુ છું કે તમે બધી જગ્યાએ આ કાંકરી ચાળો કરી લીધો પણ સરદારની ભૂમિ ઉપર અને સરદારના વિચારો ઉપર સરદારના કામ ઉપર કાંકરી ચાળો નહીં કરતા તમારું અધપતન આવી જશે એ વાર નહીં લાગે આ સરદાર છે આખો દેશ જાણે છે ને આખી દુનિયા જાણે છે હું મનહર પટેલ સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિને સંપૂર્ણ ટેકો આપું છું અને ગુજરાતના લોકોને પણ કહું છું કે સરદારના અન્યાય માટે આપણે મૌન ન રહીએ ઘરમાં બેઠા હોય તો અહભાવ વ્યક્ત કરીએ કે નરેન્દ્ર મોદીનું સ્ટેડિયમ પર નામ લાગવું અને સરદાર સાહેબનું નામ ઉતરવું એ આપણા માટે સરદારનું અન્યાય નથી આપણા ગુજરાતનું અન્યાય છે આ ભાવના સાથે આપણી સમજદારીને સ્પષ્ટ બનાવીએ જય સરદાર